ભરૂચના કોલેજ રોડ સ્થિત આત્મીય હોલ ખાતે શનિવારે સાંજે ભરૂચ ચેમ્બર્સ ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રી દ્વારા વન નેશન વન ઇલેક્શન ઉપર કાર્યક્રમ યોજાયો હતો. ભરૂચના કોલેજ રોડ સ્થિત આત્મીય હોલ ખાતે શનિવારે સાંજે ભરૂચ ચેમ્બર્સ ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રી દ્વારા વન નેશન વન ઇલેક્શન ઉપર કાર્યક્રમ યોજાયો હતો. ભરૂચ chamber of commerce and industries દ્વારા આયોજિત કાર્યક્રમમાં ડોક્ટર અનિલ પટેલે એક દેશ એક ચૂંટણી વિષય ઉપર માહિતી સાથે માર્ગદર્શન આપ્યું હતું. સાથે તેનાથી થનારા લાભ, અન્ય અસરો સહિતની વિસ્તૃત જાણકારી ઉપસ્થિત મહાનુભાવો અને અલગ અલગ ક્ષેત્રના શ્રેષ્ઠીઓને આપી હતી. કાર્યક્રમમાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ, પૂર્વ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, ભરતસિંહ પરમાર, ખુમાનસિંહ વાસિયા, અજય રણા, બીસીસીઆઈના પ્રમુખ કિરણ મજમુદાર, સેક્રેટરી હરીશ થડાની, વાઇસ પ્રેસિડેન્ટ અનીશ પરીખ, કમલકુમાર, ટ્રેઝરર તુષાર શ્રોફ, ભાવિક બારોટ, ત્રાપ્તિ રાઠોડ સહિતના મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ચેમ્બર સાથે જોડાયેલા બધા જ વિવિધ પ્રકારના બિઝનેસમેન સાથે એક વન નેશન વન ઇલેક્શનના સંદર્ભમાં એક ઇન્ટરેક્ટિવ સેશનનું આયોજન થયું હતું. ચેમ્બરના પ્રમુખશ્રી દ્વારા જે રીતે વિષયના સંદર્ભમાં વન નેશન વન ઇલેક્શનનો એક વિચાર મૂક્યો, એ જ વિચાર માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો પણ વિચાર છે. દેશમાં જો એક સાથે ચૂંટણીઓ થાય, એટલે કે લોકસભા અને વિધાનસભાની ચૂંટણીઓ સાથે થાય, તો દેશને આર્થિક લાભો અને કોડ ઓફ કન્ડક્ટના પ્રશ્નોથી ઉપર ઉઠીને એક પ્રકારની પોલિટિકલ સ્ટેબિલિટી, દેશનો વિકાસ અને 2047નું નરેન્દ્રભાઈ મોદીનું જે વિકસિત ભારતનું વિઝન છે, એ વિઝનના વન ઓફ the roadmap ઉપર આગળ વધવા માટે શું શું એના ફાયદા, શું ચેલેન્જીસ અને એનો અમલ કેવી રીતે થશે, એની એક વિસ્તૃત ચર્ચા આજે કરવામાં આવી.